અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે સર્વ સમાજ પક્ષની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકના રાષ્ટ્રીય અધ્યક્ષ ગનીભાઈ કાકલની આગેવાનીમાં યોજાઈ હતી. કચ્છ બાદ હવે આખા ગુજરાત તરફ પોતાના પક્ષને લઈ જવા અને નવા હોદ્દેદારોને જોડવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં નવા નિમણૂક પામેલા લોકોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી, જ્યારે પક્ષને વધુ મજબૂત કરવા માટે નવા લોકોની ભરતી કરવા, પ્રચાર પ્રસાર વધારવા માટેની અપીલ કરવામાં આવી છે. કચ્છમાં ચાર સીટો પરના વિજય બાદ આગામી નગરપાલિકાની ચૂંટણીમાં ભુજમાં બાવન સીટો અને અમદાવાદની સાત સીટો પર ઉમેદવારો ઊભા રાખવાની પણ જાહેરાત પક્ષ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આરપીઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી રામદાસ અઠાવલે સાથે પણ મુલાકાત કરી હતી. બંને પક્ષો સાથે મળીને આગામી ચૂંટણી લડવાની તૈયારીઓ કરી છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે ગનીભાઈ કાકલ, જેઓ રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેમને સાંભળો.
મારા પાર્ટીના આજે મુખ્ય મુદ્દા એ હતા કે આવનારા જે ઇલેક્શન આવે છે, લોકલ ઇલેક્શન, એમની અંદર અમારી પાર્ટી કયા જિલ્લામાં અને કેટલા ઉમેદવાર ક્યાં ઊભા રાખી શકશું એ ચર્ચા હતી. બીજી કે અમારી પાર્ટીની અંદર સદસ્ય જોડવાના હતા, આજે નિમણૂક પત્ર આપવાના છે બે ત્રણ, બરાબર. લઘુમતી મોરચાના વાઇસ પ્રેસિડેન્ટ બનાવ્યા છે, અલગ અલગ લેડીસો છે એને જોડવાના હતા. અને પાર્ટીની અંદર જે મેમ્બરશીપ છે એને કેવી રીતે વધારવી, એક્ટિવ કેવી રીતે કરવા, એ બધી અમારી ચર્ચા હતી. અને પ્રદેશ કાર્યકારિણીની મિટિંગ વર્ષમાં એક બે વખત લેવી જરૂરી છે, એટલે આજે અમે એ લીધી. બીજો અમારો કે રામદાસ આઠવલે સાહેબની અમારી થોડો ટાઈમ પહેલાં ચર્ચા થઈ હતી ફોનથી, તો એમણે કીધું હતું કે ભાઈ ઓગણીસ તારીખે હું આવું છું ને તમે પણ ત્યાં આવો, આપણે બેસીને થોડીક ચર્ચા કરશું. પણ મીડિયા ત્યારે લગભગ હતી કે ન હતી ખબર નથી, પણ એના પછી એની પ્રેસ કોન્ફરન્સ પતી, એના પછી અમે મુલાકાત થઈ. એમાં સાહેબે કીધું છે કે ભાઈ સોળ વર્ષ મને ગનીભાઈ આપ્યા હતા રિપબ્લિકન પાર્ટીમાં. હું રિપબ્લિકન પાર્ટીમાં પહેલાં ગુજરાત માઇનોરિટી સેલનો પ્રદેશ પ્રમુખ હતો, તો એમણે એવું કીધું કે ભાઈ પાર્ટી ભલે અલગ બનાવી છે પણ ગનીભાઈ અમારી સાથે જ છે, આજે પણ સાથે છે ને કાલે સાથે છે ને અમે બંને સાથે જ રહેવાના છીએ.
આપણે કેટલા વર્ષથી પાર્ટી છે ને આપણી સફળતાઓ શું?
મારી પાર્ટી બે હજાર એકવીસમાં રજીસ્ટર થઈ છે દિલ્હીથી, અને ત્યાંથી પછી ગુજરાતમાં પણ રજીસ્ટર કરાવી. અને મારી પાર્ટીનો નિશાન છે સિલાઈનું મશીન. અને મારા બે હજાર પચીસની અંદર છોટાઉદેપુર નગરપાલિકા ઇલેક્શનની અંદર છ ઉમેદવાર ઊભા રાખ્યા હતા, એમની અંદર મારા ચાર ઉમેદવાર જીતી ગયા છે.
શું આગામી કોર્પોરેશન આવી રહ્યું છે, શું તૈયારી છે?
હા, એમની અંદર અમારે અલગ અલગ મહાનગરપાલિકાઓમાં ક્યાં કેટલા ઉમેદવારો ઊભા રાખવા એ જ અમારી અત્યારે એ ચર્ચા ચાલતી હતી, અને સંગઠનને કેવી રીતે મજબૂત કરવો એ ચર્ચા થઈ છે. બાકી જે કચ્છ છે, કચ્છની અંદર ગાંધીધામ મહાનગરપાલિકાનું ઇલેક્શન આવે છે, ત્યાં બાવને બાવન સીટ ઉપર અમે ઉમેદવાર ઊભા રાખશું.
અમદાવાદની શું તૈયારી?
અમદાવાદમાં અમારા સાત ઉમેદવાર ઊભા રાખશું.
આપે સાંભળ્યા હતા સર્વપક્ષીય કારોબારી બેઠકનું જે આયોજન થયું છે તેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ ગનીભાઈ કાકલ તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે અને આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે તેને લઈને પણ હવે રાજકીય રીતે તૈયારીઓ છે તે તેજ કરવામાં આવી છે ને આ માટે ચૂંટણીમાં રસાકસીનો જંગ પણ મનાઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage ન્યૂઝ જોતા રહો.